કારણ કે અમારો ભાઈ હૂતો છે, મારા મેડમ હુતા છે, અમાર મારો કાળજાન કટકો આપણી હાવજ અહીં ભરેલો પડ્યો છે. હવે હાલતી હાલતી કરી અને જોઈએ. મોર્નિંગ થઈ ગયું અને આપણે અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. જય માતાજી, કેમ છો મારા કલેજાઓ? કારણ કે સવારમાં ક્યારે છું, ગુડ મોર્નિંગ થઈ ગયું છે, આપણે જાગી ગયા છીએ. હવે અમારે તો બધા સૂતા હોય હજી હાલમાં. ગાડી ઘરે પાણી પાણી આવી ગયું છે, એટલે હવે પાણી આવ્યું છે એટલે આપણે મોટર એક લેવા જવું પડશે મારા કાકાને ઘેરે. એ લઈ ગયા છે આપણી મોટર. અને અહીંયા અમારે જે છે અમારો ભાઈ હૂતો છે, મારા મેડમ હુતા છે, અમાર મારો કાળજાન કટકો હજી છોડી હૂતી છે. ચાલો આપણે જઈ મોટર લેવા, ત્યાં લોકો જાગી જાય, ચા પાણી નાસ્તો બનાવે. આપણે તો હોટલે જઈને પેલી ચા પીવાની. નીકળ્યા છીએ ત્યાંથી જોઈએ તો મારી ગાડી આમ રિવર્સ હાલે છે. મેં કીધા રિવર્સ કેમ હાલે છે? મેં છોકરાને ફોન કર્યો, મેં બેટા તો કારીગર કરીને રિવર્સ ગેર નથી નાખ્યો ને?
ચા પાણી પી
ફૂલે પડી છે. અને આજ આપણે બે દિવસે ત્રણ ચાર દિવસે ધૂળેટી નાના એના વિડીયો નહોતું ઉતારતા, કારણ કે થોડોક ઘરે પ્રોબ્લેમ હતો, એટલે આપણે બે દિવસે વિડીયો નહોતું ઉતારતા. હવે પાછું વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. અને મારા બેન એને મામાને ઘરે જાય છે. કા બેન, તું ક્યાં જાશો? તું તારા મામાને ઘરે જાશો? હા. અને જો એના હાથમાં વાગ્યું છે અમારા બેનના, જો કેવું વાગી ગયું છે. એટલે એવું છે બધું.
પછી તે મને પપ્પા મને.
એટલે આખો વિડીયો જોઈજો, મજા આવશે આજ. એટલે મળીએ. હાલો, અને આને મામાને ઘેર મૂકી આવી, પછી આપણે ગાડી
પડી ગઈ છે અને આપણે આપણી ગાડી આવી ગયા છે. આપણી હાવજ અહીં ભરેલો પડ્યો છે. હવે
હાલતી હાલતી કરી અને જોઈએ. ફાઇનલી આપણે હવે
હા મામા, મોજે મોજ.
આ રોડ જો હવે આનાથી
હા, અમારા મામા આવી ગયા છે.
હાલો હવે જઈએ અને મળીએ સવારમાં. આપણે આ ગામમાં પહોંચી ગયા છીએ, તમને બતાવું. અમારે ગીત બીત સાંભળતા જ આવી છીએ આપણે. અને અમારા મામા હોઈ ગયા છે. અને આ જગ્યાએ કોઈ આવ્યું હોય તો આ ક્યાં આવેલું છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આ કઈ જગ્યાએ આવ્યું એટલે એટલે કમેન્ટ કરવાનું, સમજ્યા? ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અમારા મામા હુતા થઈ ગઈ, હવે જગાડવાનો ટાઈમ થઈ ગયો, સો વાગી ગયા છે. હાલો સુઈ જઈએ આપણે. ચાર મોડી થઈ ગયું અને આપણે અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. ગાડી આગળ પડી છે, જોઈ નીકળી જાય છે એવું દેખાય તો છે. ચાલો કાઢી છે. મામા તો પગા બગા ને એવું સાફ કરી નાખ્યું છે, એટલે જોઈ. ચાલો આપણે જો આ ગેટની બહાર ઉલકોની સાઈડ જવાનું તો સો રૂપિયાની પાવતી લીધી છે આપણે. સો રૂપિયા પાર્ટી ન આપે, આપણા ઘરના જાય એમ છે. આ ડ્રાઈવરનો ના પૈસા જાય. આમ ફરવા જવું પડે પાંસઠ કિલોમીટર.
ગાડી ખાલી થઈ ગઈ મામા?
હમ ખાલી થઈ જાય.
સાડા પાંચ વાગ્યા ખાલી થઈ જો ગાડી. હવે જોઈ શેઠને ફોન કરી, ટ્રાન્સપોર્ટમાં ફોન કરી અને જોઈ કે શું કે ચાલો ભાડું લેવા જઈ. ભાડું લઈ
આવી છે ડીસા. હવે પાલનપુર વટ્યા છે, એટલે જોઈએ. અમે મામા કઈ માલ ઓર્ડર હતો નહીં હાલમાં, ખાલી મોડી થઈ ને મામા બેઠા સાઈડમાં, સાઈડ બતાવે. હાલો જઈએ હવે ડીસા. ડીસા જઈ જોઈએ શું નીકળશે. તો આપણી ગાડી ભરાઈ ગઈ છે અને આપણે ગયા હતા કંપનીની અંદર ભરવા ગાડી, એટલે કઈ બતાવવાનું નતું, કારણ કે કંપનીમાં અંદર મોબાઈલ લઈ જવાના હતા નહીં. અને અમારા મામા બે ગયા છે, સુઈ ગયા હતા ઘડીક. તો આજની કાલે મળીએ એક નવા બ્લોકમાં. કેમ હો મારા કલેજા? જય માતાજી. જય.